અરે ભગવાનિયા. હા હા. રાધનપુર વાળા ડોક્ટરને તો કમાવું તું હો, ખાલી કમાવાના ધંધા હતા. અત્યારે બે ત્રણ કોલા ઘાલ્યા હતા, અડાજ ના આલ્યા, આવતી રહ્યું. હવે એ દવાખાને કોઈ દાડો પ્રોબ્લેમ થાય ને તો ના દવાય, કેમ કે એ તો કમાવા માટે જ હવે બેઠા છે ખાલી. ડોક્ટરને વાત કરી, કીધું બેનને બેન કીધું, એમ કહેતો હતો કે બાળકને વજન વધારો હોય કે કાર્ડ ના ચલવા. જય માતાજી. ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધા. Thank you ભાઈ. ભાભર તાલુકામાં રૂની. વીડિયો જોતા રહેજો, ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દે, પણ વીડિયો જોઈને લાઈક કરતા રહેજો. અવાજ આવે છે ને મારો? તે એમ કહેતો હતો કે ઈ ડૉક્ટર રેનું બેન એ ઘણી બાધી દવાખાના માલિક છે ને, અહીંયા છોકરાને વહુ છે. એ કે તો કે અહીંયા ચલાવવું નહીં હોય નક્કી, તમે કે કેસ કર્યો હોત તો કે આ બધાય ચલો હોત. એવું વજનનું કે કોઈ ના હોય, કાર્ડ તો અહીંયા ચલાવવું પડે. કે અમારે તો કાર્ડ નહોતું ચલવ્યું, તો કે ચલાવવું પડે. કયા ગામથી શું? તમને માથું દુખે છે? ના, માથું નથી દુખતું, બીમાર રહું છું. રૂની, રૂની, ભાભર તાલુકામાં રૂની, રૂની ગામની બહુ. ભાભર તાલુકામાં રૂનીથી, પણ તબિયત ખરાબ છે એટલા માટે. બોલું છું પણ તમને શાયદ અવાજ નહીં આવતો.
વિડીયા એમ કહું છું, વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો ને વિડીયા સારા લાગે તો શેર કરતા રહેજો. ડેન્ગ્યુ થયો હશે, ડેન્ગ્યુ. શેનું પાણી? શેનું પાણી પીવાનું ડેન્ગ્યુ મટાડવા? બરાબર, મગનું પાણી. બરાબર. પહેલી વાર જોડાણા એમ? તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી હે ને તમારા મિત્રોને કહેજો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે. કેમ કે હવે થોડા લોકો ખૂટે છે. 1000 થઈ જાય ને સબસ્ક્રાઈબ અને 4000 જેવું ટાઈમ પૂરો થઈ જાય તો અમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. સપોર્ટ કર દો. જાર નેટ હોય ફોનમાં એટલે ટાઈમ મળે તો લાઈવમાં આવી જાઉં. નાની બેબી છે એટલે ટાઈમ મળવો મુશ્કેલ હોય ને અમુક વાર બેબી બધું નેટ વાપરી નાખે. નાનો ફોન છે એટલે નેટનું થોડુંક પ્રોબ્લેમ રહે. 4 GB ને ફોન એટલે કાર્ડ 4 GB છે. નેટ હોય તો રાત્રે તો ઘણે મોડા તો લાઈવ ના થવા અમે. હમી હા દે વળી નેટ હોય તો થવું. અમે ચેનલ બનાવી પણ અમને કઈ આવડતું નથી એમ.
તેને કહું એ ભાઈ, હમણાં કોઈ જાતા નહીં, પિંછો ના રહ્યો.
કોક તમારી યુટ્યુબ, કોઈ યુટ્યુબમાં વિડીયા બનાવતું હોય તમારા આજુબાજુ ગામડામાં, તો એનો કોન્ટેક કરો. જેમ કે આમાં શીખવા માટે ફોન લઈને જોડે બેહન તો શીખવાડી કહો. બાકી ફોનમાં તો કેવી રીતે શીખવાડે માણસ?
હોવે. વાડા પિંચ ને
વરસાદ થોડો થોડો હતો, 3-4 દાડા થોડો થોડો. શાંતિ રાશલી. ના, હું રાત્રે તો લાઈવ નથી થતી. 4G card છે અમારું, 5 નથી. Thank you. હા, મારે તમે વીડિયો અમારા જોવો તો મને ખ્યાલ આવી જશે. મારે 2 વર્ષની ઢીંગલી છે, હજી 2 વર્ષની નથી થઈ. અમારા વીડિયો જોશો એટલે અમારા ફેમિલીનો ખ્યાલ આવી જશે. <laughs> સારું લો તાર સપોર્ટ કર દો, બીજું શું? વીડિયો જોઈ વીડિયો કોમેન્ટ કરજો. ક્યાંથી હો ભાઈ તમે? અમારા વીડિયો જોયા છે તો અમારી ફેમિલી ખ્યાલ આવી ગયો હશે. સુરતથી, બરાબર. તમે મારા વિડીયોમાં જઈને કોમેન્ટ કરો તો તમારી ચેનલ ગોતી અને સબસ્ક્રાઈબ કરી લઉં. સુરતમાં તો ઘણા લોકો યુટ્યુબમાં વિડીયા બનાવે છે. બધા સુરતના તો દુકાનવાળા વિડીયા બનાવે છે. બધી ગમે તે હાડિયાવાળા, ડ્રેસવાળા, તમે ગમે અહીંયા જાશો તમને શીખવાડશે.
સુરતમાં ઘણી વસ્તી વિડીયા બનાવે છે. કોઈ પણ પાર્કમાં ચક જવાનું, પાર્કમાં છોકરા વિડીયા બનાવતા હોય, એમને પૂછવાનું કે મને શીખવાડો, તમને શીખવાડી દેશે. બરાબર. ભગુડા, ભગુડા મોગલમાં બેઠા અહીં હમણાં. કઈ વાંધો નહીં, કોક ને કોક શીખવાડી દેશે તમને. અમે વાવ થરાદ, અમારો જિલ્લો વાવ થરાદ. પેલો બનાસકાંઠા હતો, પહેલી તારીખથી વાવ થરાદ થઈ ગયો. જેવી મહેનત એવા મળશે. હજી તો હજી મારે નથી ચાલુ થયા. હજી મારે ચાલુ નથી થયા. હજી મારે સબસ્ક્રાઈબ 1000 નથી પૂરા થયા. હજી મારી ચેનલ મોનોટાઈઝ નથી થઈ. જય માતાજી શામજીભાઈ. શામજીભાઈ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધો. હું વાવ થરાદમાંથી છું. અમારો જિલ્લો વાવ થરાદ. જય માતાજી શામજીભાઈ.
જય માતાજી સમજીભાઈ, અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા દીકરીના વીડિયો જોજો અને લાઈક શેર કરતા રહેજો અને તમારા મિત્રોને કહેજો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે. હું હમણાં લાઈવ બંધ થાય એટલે જોઉં છું કેટલા લોકો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી. અને જો તમારી યુટ્યુબ ચેનલ હોય તો મારા વિડીયોમાં જઈને કોમેન્ટ કરી લેજો, તો હું તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈશ. બાકી સુરતવાળા તો બહુ કમાણી કરે છે યુટ્યુબમાંથી. આખું સુરત યુટ્યુબમાં વિડીયા બનાવે. જે લોકોને વીડિયો વાયરલ થઈ જાય એ લોકોની ચેનલ જલ્દી મોનોટાઈઝ થઈ જાય અને એ લોકો ને આવક વધારે આવે. ચલો, જય માતાજી.